આ ન્યૂઝના પ્રાયોજક છે સીએચસી બાલ વિદ્યાલયા.
By Lahori Zeera, हर कोई पीरा लाहौरी जीरा.
વલસાડના અબ્રામા પોલીસ હેડક્વાર્ટર ખાતે સુરત રેન્જ આઈજીની ઉપસ્થિતિમાં ગરબા કાર્યક્રમ યોજાયો. રવિવારના દસ પંદર કલાકેથી શરૂ થયેલા ગરબાની વિગત મુજબ, આજરોજ વલસાડના અબ્રામા પોલીસ હેડક્વાર્ટર ખાતે ગરબા કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં વલસાડ જિલ્લાના પોલીસ કર્મચારીઓ માટે આ ગરબા આયોજન કરવામાં આવ્યા હતા, જેમાં મુખ્ય મહેમાન તરીકે સુરત રેન્જ આઈજી ઉપસ્થિત રહ્યા હતા, તેમજ નવસારી એસપી, વલસાડ એસપી સહિતના ઉચ્ચ અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા અને પોતાના પરિવારો સાથે ગરબે ઘૂમ્યા હતા. મોટી સંખ્યામાં પોલીસ કર્મચારીઓ અને તેમના પરિવારોએ ગરબાની રમઝટ માણી હતી.